સુરત મહાનગરપાલિકા સંચાલિત મસ્કતી હોસ્પિટલ બિલ્ડિંગ સ્ટ્રક્ચર ફિઝિબિલિટીમાં ફેલ થતાં ઉપરના 2 માળ તોડી પાડવાનો નક્કી કરાયો છે. 10 વર્ષમાં ફરી રિપેર કરવું પડે તેવી સ્થિતિ ઊભી થવા પામી છે. સેન્ટ્રલ ઝોનના કાર્યપાલક ઇજનેર તેજસ પટેલે જણાવ્યું હતું કે રિપોર્ટમાં આખા મકાનની મરામત કરવા કહેવાયું હતું, જોકે ત્યાર પછી પણ ફરી 8થી 10 વર્ષમાં રિપેર કરવાનું કહેવાતા લાંબા સમય સુધી બિલ્ડિંગને સેફ ઝોનમાં રાખવા તે બંને બિલ્ડિંગના ઉપરના માળે તોડવાનું નક્કી કરાયું છે. પાલિકા સંચાલિત મસ્કતી હોસ્પિટલની બંને બિલ્ડિંગના સ્ટેબિલિટી રિપોર્ટ નેગેટિવ આવતા બિલ્ડિંગને સેફ ઝોનમાં મૂકવા 3 માળની બિલ્ડિંગમાંથી ઉપરનો એક માળ, જ્યારે 8 માળની બિલ્ડિંગમાંથી ઉપરના 2 માળ ઉતારી પાડવાનું નક્કી કરાયું છે. ફાયર સેફ્ટીના ટેસ્ટિંગમાં મામલો ખુલ્યો છે. તાજેતરમાં લાઇટ એન્ડ ફાયર સમિતિએ મસ્કતી હોસ્પિટલમાં ફાયર સેફ્ટી ફિટ કરવાની કામગીરીનો ખર્ચનો અંદાજ મંજૂર કર્યો હતો. આ પ્રક્રિયા શરૂ કરવાની સાથે બિલ્ડિંગનો સ્ટ્રક્ચર રિપોર્ટ પણ જાણવાનું નક્કી કરાયું હતું, જેમાં બિલ્ડિંગ ઉપર લોડ વધુ હોવાથી તે તાત્કાલિક મરામત કરવા અથવા લાંબા સમય સુધી સેફ ઝોનમાં રાખવા માટે બિલ્ડિંગ લોડ હળવું કરવાના સૂચન રજૂ કરાવ્યા હતા. તે તેજસ પટેલે વધુમાં જણાવ્યું કે મસ્કતી હોસ્પિટલનું રોડ તરફનું 3 માળનું બિલ્ડિંગ વર્ષ 1956, જ્યારે 8 માળનું બિલ્ડિંગ વર્ષ 1986માં નિર્માણ કરવામાં આવ્યું છે. હાલમાં ત્રીજા માળે વીબીડીસી વિભાગ, જ્યારે સાતમા માળે અને આઠમા માળ ઉપર ઓફિસો લાંબો સમયથી બંધ પડી હતી. ઉપરના માળ ઉતારી પાડવા સ્ક્રેપ વેલ્યુ મંગાવવામાં આવે છે. ટેન્ડર પ્રક્રિયા નક્કી થતાં જ 1થી 2 માળ તોડી પાડવાનું શરૂ કરાશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.